રામ મંદિરના ઉદ્ઘાટન પહેલા સ્ટેશનનું નામ બદલાયું છે. રેલવે સ્ટેશનનું નામ હવે રહેશે અયોધ્યાધામ. અયોધ્યાધામની જાહેરાતથી રામ ભક્તોમાં ખુશીની લહેર જોવા મળી છે. PM મોદી 30 ડિસેમ્બરે સ્ટેશનનું ઉદ્ઘાટન કરશે. રામ મંદિરથી સ્ટેશન અંદાજે 1 કિલોમીટર દૂર છે. રેલવે સ્ટેશનની ક્ષમતા 50,000 મુસાફરોની. અયોધ્યાધામ સ્ટેશનમાં ભક્તોને આધુનિક સુવિધા મળશે. તો મહત્વના સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. PM મોદી 30 ડિસેમ્બરે સ્ટેશનનું ઉદ્ઘાટન કરશે. તો નામ બદલવામાં આવ્યું છે અને અયોધ્યા ધામ કરવામાં આવ્યું છે. રામ મંદિરના ઉદ્ઘાટન પહેલા રેલવે સ્ટેશનનું નામ બદલવામાં આવ્યું છે. અયોધ્યા ધામ રહેશે નામ. અયોધ્યા ધામની જાહેરાતથી રામ ભક્તોમાં ખુશીની લહેર જોવા મળી છે. રામ મંદિરના ઉદ્ઘાટન પહેલા સ્ટેશનનું નામ બદલાયું છે. રેલવે સ્ટેશનનું નામ હવે રહેશે અયોધ્યાધામ. અયોધ્યાધામની જાહેરાતથી રામ ભક્તોમાં ખુશીની લહેર જોવા મળી છે. PM મોદી 30 ડિસેમ્બરે સ્ટેશનનું ઉદ્ઘાટન કરશે. રામ મંદિરથી સ્ટેશન અંદાજે 1 કિલોમીટર દૂર છે. રેલવે સ્ટેશનની ક્ષમતા 50,000 મુસાફરોની. અયોધ્યાધામ સ્ટેશનમાં ભક્તોને આધુનિક સુવિધા મળશે. તો મહત્વના સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. PM મોદી 30 ડિસેમ્બરે સ્ટેશનનું ઉદ્ઘાટન કરશે. તો નામ બદલવામાં આવ્યું છે અને અયોધ્યા ધામ કરવામાં આવ્યું છે. રામ મંદિરના ઉદ્ઘાટન પહેલા રેલવે સ્ટેશનનું નામ બદલવામાં આવ્યું છે. અયોધ્યા ધામ રહેશે નામ. અયોધ્યા ધામની જાહેરાતથી રામ ભક્તોમાં ખુશીની લહેર જોવા મળી છે.